નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું કિટ ઠુમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો વાત કરવાની છે કે અત્યારે આપણે ઉનાળુ તલ વિશે, કે અત્યારે જે છે જે મિત્રો ખેડૂતોને ઉનાળુ તલ લગભગ આપણે 45 થી 55 દિવસના જે છે એ મિત્રો થઈ ગયેલા છે. તો અત્યારે જે છે એ મિત્રો તલના પાકની અંદર આપણે સુકારો જે છે એ મિત્રો આવતો હોય છે. તો એ સુકારો જે છે એ મિત્રો બે પ્રકારનો હોય છે. પહેલા તો આપણે મિત્રો મોનો સુકારો અને ત્યારબાદ આપણે મિત્રો જે તલ ઉગે ત્યાંના મિત્રો આપણે જે મૂળિયાથી ઉપરનો સુકારો, એટલે કે આપણે મિત્રો ગળાનો સુકારો, એ રીતે જે છે એ મિત્રો સુકારના બે પ્રકાર છે. તો એ સુકારો જે છે એ મિત્રો આપણા આ તલની પાકની અંદર જે છે એ મિત્રો આવતો હોય છે. તો એ સુકારને આપણે મિત્રો આવતા પહેલા મિત્રો શું આપણે પગલા લેવા અને આપણા આ તલના પાકની અંદર જે છે એ મિત્રો સુકારો આવી ગયો છે તો જે છે એ મિત્રો આપણે શું આપણે મિત્રો એના પગલા લેવા, કયું આપણે જે છે એ મિત્રો ટેકનિકલનો છંટકાવ કરવો, આપણે મિત્રો કઈ દવાની છંટકાવ કરવી, તેના વિશેની સંપૂર્ણ અને સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેળવવાની છે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો જે ખેડૂતોને મિત્રો ઉનાળુ તલ જે છે એ મિત્રો એને વાવેતર એને પહેલા કરેલું હતું તો તેને જે છે જે મિત્રો અત્યારે અને પોતાના તલનો પાક જે છે એ મિત્રો અત્યારે 45 થી 55 દિવસનો થઈ ગયેલો છે. એની અંદર જે છે જે મિત્રો આપણે ઘણા બધા રોગો આવતા હોય છે, જેમ કે આપણે સુકારો આવે, ત્યારબાદ આપણે તલ આપણે ઉગે તો ત્યારે જે છે એ મિત્રો પીળા પડતા હોય છે તલ, એ રીતે મિત્રો સુકારો આવતો હોય છે. અને આપણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર અત્યારે ઉનાળામાં જે છે જે મિત્રો આપણે મોખરે ને તલનું વાવેતર જે છે એ મિત્રો થયેલું છે. તો ઘણા બધા ખેડૂતોએ ઉનાળુ તલનું જે છે એ મિત્રો વાવેતર કરેલું છે. તો તેમાં જે છે એ મિત્રો આપણે બે પ્રકારના સુકારા આવતા હોય છે. એક મેં જે તમને પહેલા કીધું કે એક આપણે મોનો સુકારો અને ત્યારબાદ આપણે જે આપણે ગળાનો સુકારો આવતો. તો અત્યારે મિત્રો 45 થી 55 દિવસના તે તલ જે છે એ મિત્રો થયેલા છે. ત્યારે આપણે જે તલના પાકની અંદર જે છે એ મિત્રો એને પોષક તત્વોની જરૂર જે છે એ મિત્રો પડતી હોય છે. તો તેમાં મિત્રો આપણે શેનો મિત્રો છંટકાવ કરવો તેના વિશેની હું તમને વાત કરું તો આપણે મિત્રો 05234 આપણે જે ગ્રેડ આવે છે તેનો મિત્રો આપણે એક તો છંટકાવ કરવો જોઈએ. જે આપણે 16 ગુઠાનો વીઘો હોય તેમાં મિત્રો આપણે એનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ આપણે જે મિત્રો માઇક્રોન્યુટ્રન્ટ્સ આવે તેનો પણ જે છે એ મિત્રો આપણે છંટકાવ કરી શકીએ છીએ. બીજું મિત્રો હું તમને વાત કરું કે જે આપણે સુકારો મિત્રો આપણે ગળાનો હોય કે પછી આપણે જે મોનો સુકારો હોય, એટલે કે આપણા તલના પાકની અંદર મિત્રો હજી સુકારો નથી આવ્યો પણ ક્યાંક ક્યાંક આપણને જે છે એ મિત્રો સુકારો આવતો હોય તેવું મિત્રો લાગી રહ્યું છે. તો તેની પહેલા મિત્રો આપણે શું જે છે એ મિત્રો આપણે છંટકાવ કરવો તેના વિશેની મિત્રો હું તમને વાત કરું તો જે આપણે મિત્રો 16 ગુઠાનો વીઘો હોય તેમાં મિત્રો આપણે કોપર ઓક્સિક્લોરાઇડ આનો મિત્રો આપણે ઉપયોગ કરવાનો છે. જે આપણે મિત્રો 100 લીટરનો પંપ હોય તેમાં મિત્રો આપણે એ કોપર ઓક્સિક્લોરાઇડ આપણે મિત્રો એમાં 50 ગ્રામ નાખી અને આપણા આ તલના પાકની અંદર જે છે એ મિત્રો આપણે છંટકાવ કરવાનો છે. બીજી મિત્રો હું તમને વાત કરું તો આપણે મિત્રો જે છે એ 16 ગુઠાનો આપણે વીઘો હોય તેમાં મિત્રો આપણે 100 લીટરના પંપની અંદર થાયોફિનાલાઇટ મિથાઇલ એ પણ મિત્રો આપણે જે છે એ મિત્રો આપી શકો છો. જેથી કરીને આજે તમારા તલના પાકની અંદર ક્યાંક ક્યાંક તમને છોડવો પીળો પડતો હોય, સુકારો હોય તેવું મિત્રો તમને જો જણાય તો એમાં જે છે એ મિત્રો તમે એનું નિયંત્રણ રાખી શકો, નિયંત્રણ જે છે એ મિત્રો આપણે લાવી શકીએ. હવે ત્યારબાદ મિત્રો હું તમને વાત કરું કે ખેડૂતોને સુકારો જે છે એ મિત્રો આ તલના પાકની અંદર આવી ગયો છે, તો હવે પછી મિત્રો આપણે એની શું કાળજી લેવી જેથી કરીને આપણે જે સુકારો આવ્યો છે તે મિત્રો નાબૂદ થઈ જાય, દૂર થઈ જાય. તો તેના વિશેની મિત્રો હું તમને વાત કરું તો જે આપણે મિત્રો પ્લાયરાટ્રોબિન 5% અને આપણે જે મિત્રો મેટેરામ આવે છે માર્કેટમાં તે મિત્રો આપણે 55% જે આપણે WG ફોર્મમાં આવે છે તેનો મિત્રો આપણે જે છે એ છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણા આ જે અત્યારે પાકની અંદર સુકારાનો પ્રશ્ન આવ્યો છે તે મિત્રો નાબૂદ થઈ જાય. તો આ વાત થઈ મિત્રો આપણે જે અત્યારે સુકારો આવ્યો છે તો તેને મિત્રો નાબૂદ કરવાની. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી આગળ જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈઓ સુધી તમે પહોંચાડો, જેથી કરીને જે ખેડૂતોએ મિત્રો ઉનાળુ તલનું મિત્રો એને વાવેતર કરેલું છે તેને સુકારાનો પ્રશ્ન જો આવેલો હોય તો તે જે છે એ મિત્રો આ કાળજી લઈ શકે. આ જે મિત્રો ટેકનિકલનો જે છે એ મિત્રો એ ઉપયોગ કરી શકે અને પોતાના પાકને જે છે એ મિત્રો બચાવી શકે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.